અમદાવાદ પ્લેન દુર્ઘટના, આંખો ભીની કરી દેતી 10 પરિવારની કહાની. સીમંતની વિધિ પતાવી લંડન જતું હતું દંપતી. મહિના પહેલા જ સગાઈ ને ફિયાન્સી સાથે જ અંતિમ શ્વાસ લીધા. અમદાવાદ પ્લેન ક્રેશ, મૃતદેહોના ઓળખની કાર્યવાહી શરૂ. પાંચ મૃતદેહ સોંપાયા. દુર્ઘટનામાં બચેલા એકમાત્ર વિશ્વાસને પ્રથમવાર અલગ અલગ ટેસ્ટ માટે વોર્ડની બહાર કાઢ્યો. મૃતકોના સ્વજનોનું હોસ્પિટલ બહાર હૈયાફાટ રુદન. મારી છોકરીએ બૂમ પાડી કે પપ્પા, પેલું વિમાન જુઓ. નજરે જોનારાઓએ જણાવ્યો હચમચાવી દેતો ચિતાર. કહ્યું, જ્વાળામુખી ફાટ્યો હોય એવો આગનો ગોળો દેખાયો. 5 સેકન્ડમાં જ કાર ચાલકે મોતને હાથ તાળી આપી. પ્લેન ક્રેશથી 50 ફૂટ દૂર કારનો વળાંક લેતો હતો ને કાચ તૂટ્યો. મને લાગ્યું નહીં, પણ નસીબથી બચી ગયો. અમદાવાદ પ્લેન દુર્ઘટના, પતિ સાથે પ્રેગ્નેન્ટ જીનલે અનંતની વાટ પકડી. પિતાની અંતિમ વિધિ કરી નીકળેલા પુત્રનું માતા સાથે મોત. વડોદરાથી ભાગેલા પ્રેમી યુગલનો આપઘાત. હળવદના દેવળિયામાં 24 વર્ષીય યુવક અને 17 વર્ષીય સગીરાએ સજોડે ગળે ફાંસો ખાધો.